સો આજે હું કરવાનો છું સૌથી મોટા ફ્લેગશિપ સ્માર્ટફોનનું camera comparison, Samsung Galaxy S24 Ultra અને iPhone 16 Pro. હવે તમારામાંથી ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે S24 Ultra સાથે તો 16 Pro Maxનું કેમેરા કમ્પેરિઝન થવું જોઈએ, પરંતુ ભાઈ, iPhone 16 Pro અને Pro Maxમાં જો ખાલી ડિફરન્સ હોય તો એ છે ડિસ્પ્લે અને બેટરી સાઇઝનો. બાકી કેમેરા બંનેમાં સેમ ટુ સેમ છે. અને iPhone 16 Pro છે એ મેં મારા ફ્રેન્ડ પાસેથી અરેન્જ કરી અને તમારા માટે આટલી મહેનત કરીને કેમેરા કમ્પેરિઝન કરું છું. તો મેં તમારા માટે આટલી મહેનત કરી છે, તો તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની થોડી મહેનત કરી દેજો અને ખાસ નોટિફિકેશનનું બેલ આઇકન પણ ઓન કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર હવે આવા જ બીજા કમ્પેરિઝન વિડીયો અને ટેક વિડીયોઝ આવતા રહેવાના છે. સૌથી પહેલા એ જોઈ લઈએ કે બંને સ્માર્ટફોનની અંદર કેટલા કેમેરા છે. તો iPhone 16 Proની અંદર ટોટલ ત્રણ કેમેરા છે, જ્યારે S24 Ultraની અંદર ચાર કેમેરા છે, જેમાં 200 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા, 12 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ, 10 મેગાપિક્સલનો ટેલિફોટો અને એડિશનલ 3x optical lens પણ આપેલો છે. જ્યારે iPhone 16 Proની અંદર 48 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા છે, 48 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ છે અને 12 મેગાપિક્સલનો ટેલિફોટો કેમેરા છે. સો આ બધી હતી ટેકનિકલ વાત, પરંતુ હવે આ બંનેનું આપણે રિયલ કેમેરા ટેસ્ટ કરીએ કે પ્રેક્ટિકલ લાઈફમાં આપણને કયા કેમેરાના સૌથી સારા રિઝલ્ટ મળે છે. અત્યારે તમને હું iPhone 16 Pro અને Samsung Galaxy S24 Ultraના camera samples બતાવી રહ્યો છું અને એમાં સૌથી મેઇન મને જે ડિફરન્સ લાગ્યો તો એ છે કોન્ટ્રાસ્ટ અને ડાયનેમિક રેન્જનો. iPhone 16 Proના જે કેમેરા છે એ ડાયનેમિક રેન્જ અને કોન્ટ્રાસ્ટ થોડો વધારે કેપ્ચર કરે છે, એટલે તમને iPhone 16 Proના કેમેરા સેમ્પલ્સમાં થોડો વધારે ડાર્કિશ ટોન દેખાશે અને તમને કોન્ટ્રાસ્ટ અને શેડો છે એ પણ થોડો વધારે દેખાશે. જ્યારે S24 Ultraમાં કોન્ટ્રાસ્ટ, ડાયનેમિક રેન્જ અને શેડો છે એકદમ વેલ મેન્ટેન કરેલા છે. એટલે ઓવરઓલ જો અપિયરન્સની વાત કરું તો S24 Ultraના ફોટો છે એ iPhone 16 Pro કરતાં બેટર લાગે છે. બીજી વાત કરું કલર્સની, તો S24 Ultraની અંદર તમને થોડા વાઇબ્રન્ટ અને બુસ્ટેડ કલર જોવા મળી જશે, જ્યારે iPhone 16 Proની અંદર તમને ન્યુટ્રલ કલર જોવા મળશે. હવે અહીંયા લોકોને અલગ અલગ ઓપિનિયન હોય છે. હું મારી વાત કરું તો મને S24 Ultraના કલર્સ થોડા વધારે ગમે છે, કારણ કે મને ફોટો એડિટિંગ કરવું એટલું બધું નથી ગમતું અને જે લોકોને એડિટિંગ કરવું એટલું બધું ના ગમતું હોય એના માટે S24 Ultra best છે, કારણ કે S24 Ultraમાંથી તમે ફોટો ક્લિક કરી ડાયરેક્ટ સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી શકો છો, જ્યારે આઈફોનમાં ક્લિક કરેલા ફોટોને તમારે થોડો ઘણો એડિટ કરવો પડે છે. પરંતુ S24 Ultraમાં એક જ જે માઇનસ પોઈન્ટ હું કહી શકું તો એ છે આપણી જે હ્યુમનનો જે ફેસ હોય છે એમાં એ થોડો એવો વોર્મ ટોન કરી નાખે છે, એટલે આ બાબતમાં આઈફોન થોડો કલર મેનેજમેન્ટમાં સારો છે. બીજી વસ્તુ મેં જે નોટિસ કરી છે કે આ બંને ફોનથી તમે ક્લોઝઅપ શોટ લેશો તો S24 Ultraમાં તમને બેકગ્રાઉન્ડ થોડુંક વધારે બ્લર જોવા મળશે, જે iPhone 16 Proમાં તમને થોડું બેકગ્રાઉન્ડ બ્લર છે એ થોડું ઓછું જોવા મળશે. એટલે જેને પણ ક્લોઝઅપ શોટમાં વધારે બેકગ્રાઉન્ડ બ્લર ગમતું હોય એને S24 Ultraના ફોટો વધારે ગમવાના છે. સાથે જ આઉટડોર કન્ડિશનમાં જે સ્કાયનો કલર છે એ પણ S24 Ultraએ વેલ મેન્ટેન કર્યો છે. As you can see, S24 Ultraના camera સેમ્પલમાં તમને સ્કાયનો જે બ્લુઇશ કલર છે એ થોડો વધારે વાઇબ્રન્ટ જોવા મળશે, જે iPhone 16 Proમાં સ્કાયનો કલર એટલો બધો તમને બ્લુઇશ જોવા નથી મળતો, જેથી દેખાવમાં આઈફોનના ફોટા થોડાક તમને ડલ લાગી શકે છે. બાકી ડિટેલ્સ અને શાર્પનેસની વાત કરું તો બંને ફોનની અંદર તમને ડિટેલ્સ અને શાર્પનેસ એકદમ ટોપનો જોવા મળી જવાની છે, પરંતુ તમે એકદમ ઝૂમ કરીને જોશો તો સેમસંગ S24 Ultraની થોડી વધારે ડિટેલ્સ છે, જ્યારે આઈફોનમાં તમને એ ડિટેલ્સ એટલી બધી નહીં મળે, પરંતુ ઓવરઓલ ફોટોઝ બંનેમાં સારા આવે છે. હવે અલ્ટ્રાવાઇડ કેમેરાની વાત કરું તો iPhone 16 Proના કેમેરા સેમ્પલ્સની અંદર તમને ટેક્સચર થોડું વધારે જોવા મળશે. એ તમે ઝૂમ કરીને જોશો તો ઓવર શાર્પ પણ ફોટો લાગશે અને જ્યાં પણ લો લાઇટ છે, એટલે કે જ્યાં પણ ડાર્ક પાર્ટ છે, એ તમને iPhone 16 Proની અંદર થોડો વધારે જોવા મળશે. જ્યારે S24 Ultraની અંદર શાર્પનેસ છે, ડિટેલ્સ છે અને કોન્ટ્રાસ્ટ છે એકદમ વેલ મેન્ટેન છે, પરંતુ સેમસંગ S24 Ultraની અંદર કલર્સ તમને થોડા વાઇબ્રન્ટ દેખાશે, જે લુક વાઇઝ થોડા આર્ટિફિશિયલ લાગી શકે છે, પરંતુ ઘણા લોકોને આવા પોપઅપ કલરવાળા ફોટોઝ વધારે ગમે છે. ટેલિફોટો કેમેરાની બાબતમાં બંને ફોનની અંદર તમને 5x telephoto zoom મળી જવાનું છે, એટલે તમે બંને ફોનમાં સારા ફોટોઝ ક્લિક કરી શકો છો. પરંતુ મને પર્સનલી iPhone 16 Proના કેમેરા સેમ્પલ્સ વધારે સારા લાગ્યા, કારણ કે એમાં ડિટેલ્સ વેલ મેન્ટેન કરેલી છે, જ્યારે S24 Ultraમાં થોડા સોફ્ટ ટાઈપના ફોટા આવે છે, એટલે જેને ડિટેલ્સવાળા ફોટો ગમે છે એના માટે iPhone 16 Pro better રહેશે. અને બંને ફોનની અંદર તમને મેક્રો લેન્સ મળી જવાના છે, એટલે મેક્રો લેન્સની બાબતમાં મને બંને ફોનના કેમેરા સારા લાગ્યા. હવે વાત કરીએ સૌથી ઇમ્પોર્ટન્ટ પોર્ટ્રેટ મોડની, કારણ કે ઘણા લોકો બેકગ્રાઉન્ડ બ્લરવાળા ફોટોઝ લેવા માટે જ આઈફોન અને સેમસંગ S24 Ultra લેતા હોય છે. અને આ બંને ફોનની અંદર મેં પોર્ટ્રેટ કેમેરાના સેમ્પલ્સ ક્લિક કરીને જોયા અને આમાં મારું થોડું મિક્સ રિએક્શન છે, કારણ કે ઘણી બાબતમાં S24 Ultraના ફોટો સારા લાગ્યા અને અમુક બાબતમાં મને iPhone 16 Proના કેમેરા પણ સારા લાગ્યા. હવે વાત કરું બેકગ્રાઉન્ડ બ્લરની, તો એમાં તમને S24 Ultraનું બેકગ્રાઉન્ડ બ્લર છે એ તમને એકદમ નેચરલી જોવા મળશે, જ્યારે iPhone 16 Proની અંદર બેકગ્રાઉન્ડ બ્લર છે એ થોડું આર્ટિફિશિયલ લાગી શકે છે, પરંતુ એજ ડિટેક્શનની વાત કરું તો એ iPhone 16 Pro સારી રીતે એજ ડિટેક્ટ કરી ફોટોઝ ક્લિક કરે છે, જ્યારે S24 Ultraમાં એજ ડિટેક્શન સારું છે, પરંતુ iPhone 16 Pro કરતાં થોડું એવું ઓછું સારું લાગ્યું. અને એઝ યુઝ્યુઅલ S24 Ultraના જે પોર્ટ્રેટ ફોટોઝના કલર છે વાઇબ્રન્ટ અને પંચી જોવા મળે છે, જે નોર્મલ લોકોને લુક વાઇઝ સારા લાગશે. બાકી સેલ્ફીની વાત કરું તો બંને ફોનની અંદર તમે સારી સેલ્ફી ક્લિક કરી શકો છો, પરંતુ મને iPhone 16 Proની સેલ્ફી વધારે ગમી, કારણ કે iPhone 16 Pro છે એ કલરને નેચરલ રાખે છે, જ્યારે S24 Ultraમાં સેલ્ફીનો જે કલર છે, ફેસ ઉપરનો જે કલર છે એ થોડો વોર્મ ટોન વાળો દેખાઈ આવે છે. હવે હું તમને બતાવી રહ્યો છું લો લાઇટ કન્ડિશન, એટલે કે રાતે ક્લિક કરેલા ફોટોઝ, અને ડેફિનેટલી અનડાઉટેડલી સેમસંગના ફોટોઝ વધારે સારા આવ્યા છે આઈફોન કરતાં, કારણ કે સેમસંગે લો લાઇટ કન્ડિશનની અંદર એક્સપોઝર, ડિટેલ્સ અને કોન્ટ્રાસ્ટ વેલ મેન્ટેન કર્યું છે અને આઈફોનની અંદર તમને લો લાઇટ કન્ડિશનમાં ઓવરઓલ ડાર્ક ફોટો દેખાશે. સો જેને પણ રાતે વધારે ફોટોઝ ક્લિક કરવાના થતા હોય છે એના માટે સેમસંગ એ સારો ઓપ્શન છે. તો આ બધું હતું કેમેરાનું કમ્પેરિઝન, પરંતુ હવે આપણે કરવા જઈ રહ્યા છે વિડીયો રેકોર્ડિંગનું કમ્પેરિઝન અને આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કારણ કે અત્યારે મોટા ભાગના લોકો વિડીયો રેકોર્ડિંગ માટે, વ્લોગ શૂટ કરવા માટે આઈફોન પરચેસ કરે છે, પરંતુ આ વિડીયો જોયા પછી તમને ખબર પડી જશે કે તમારે વિડીયો રેકોર્ડિંગ માટે આઈફોન લેવો જોઈએ કે સેમસંગ.
તો અત્યારે તમે જે વિડીયો સેમ્પલ જોઈ રહ્યા છો એ એક iPhone 16 Proમાં શૂટ થઈ રહ્યું છે અને શૂટ થઈ રહ્યું છે સેમસંગ ગેલેક્સી S24 Ultraમાં. તમે બંને વિડીયો સેમ્પલમાં જોઈ શકો છો કે તમને કેમાં સારું એક્સપોઝર લાગે છે, કેમાં સારી ડિટેલ કેપ્ચર થાય છે, શાર્પનેસ કેમાં છે અને ડાયનેમિક રેન્જ તમને કેમાં વધારે જોવા મળે છે.
સો જેમ તમે જોયું એમ વિડીયો રેકોર્ડિંગની બાબતમાં ડેફિનેટલી આઈફોન જ સારું પરફોર્મ કરે છે, કારણ કે આઈફોનની અંદર જે એક્સપોઝર અને ડાયનેમિક રેન્જ છે એ સેમસંગ S24 Ultra કરતાં સારી રીતે મેન્ટેન કરવામાં આવી હતી. અને ત્યારબાદ મેં સ્ટેબિલાઇઝેશનની પણ ફૂટેજીસ લીધી છે, જે તમે સાઈડમાં જોઈ શકો છો.
આને એક્શન મોડ પણ કહેવાય છે અને ઘણા લોકો સ્ટેબિલાઇઝેશન OIS પણ કહે છે. અને સ્ટેબિલાઇઝેશનની બાબતમાં મને સેમસંગ કરતાં આઈફોનનું સ્ટેબિલાઇઝેશન થોડું એવું વધારે સારું લાગ્યું. અને ત્યારબાદ મેં S24 Ultra અને iPhone 16 Pro આ બંનેની અંદર સિનેમેટિક મોડ પણ ટ્રાય કર્યો, જેની અંદર તમે બેકગ્રાઉન્ડ બ્લરવાળા વિડીયો શૂટ કરી શકો છો. તો સૌથી પહેલાં તમે આ બંનેની ફૂટેજીસ જોઈ લો.
તો અત્યારે અમે જે વિડીયો શૂટ કરી રહ્યા છે એ છે સિનેમેટિક મોડ, એટલે કે આની અંદર તમને બેકગ્રાઉન્ડ બ્લર જોવા મળશે. સો તમે બંને ફોનમાંથી ડિસાઇડ કરી શકો છો કે તમને કયા ફોનનું બેકગ્રાઉન્ડ બ્લર સારું લાગે છે, કયા વિડીયોની અંદર મારી એજ છે એ ડિટેક્ટ સારી રીતે થાય છે. અત્યારે હું મુવમેન્ટ કરી રહ્યો છું, તો કયા ફોનની અંદર તમને બેકગ્રાઉન્ડ બ્લર અને એજ ડિટેક્શન એકદમ પરફેક્ટલી દેખાઈ આવે છે. અને સાથે જ તમે જોઈ શકો કે એક્સપોઝર, ડિટેલ્સ અને કલર છે એ તમને કયા ફોનના સારા દેખાય છે.
સો આ બંને ફોનમાંથી કયા ફોનની સિનેમેટિક ફૂટેજ સારી છે એની વાત કરું તો મને ઓવરઓલ ફૂટેજ S24 Ultraની સારી લાગી, કારણ કે કલર, શાર્પનેસ, ડિટેલ્સ એ બધું S24 Ultraમાં સારું મેન્ટેન થયું છે. જ્યારે બેકગ્રાઉન્ડ બ્લરની વાત કરું, ડેપ્થ ઇફેક્ટની વાત કરું તો મને S24 Ultra કરતાં iPhone 16 Proની ડેપ્થ ઇફેક્ટ થોડી વધારે સારી લાગી. બાકી ઓવરઓલ બંને ફોનની અંદર સિનેમેટિક મોડ સારા કામ કરે છે, તો તમે કોઈ પણ ફોન ચૂઝ કરી શકો છો. સો આ તો Samsung Galaxy S24 Ultra અને iPhone 16 Proનું detailed camera comparison. I hope કે તમને ખબર પડી ગઈ છે કે તમારા માટે કયો ફોન બેટર છે. તેમ છતાં પણ જો તમને પ્રશ્ન હોય કે બંનેમાંથી કયો ફોન સારો છે, તો ઇન my opinion જો તમારે ફોટોગ્રાફી વધારે કરવાની હોય તો તમારે Samsung Galaxy S24 Ultra લેવો જોઈએ, કારણ કે આમાં ફોટો છે એ આઈફોન કરતાં થોડા વધારે બેટર આવે છે. પરંતુ જો તમે વ્લોગિંગ કરો છો, તમારે મેઇન વિડીયો રેકોર્ડિંગનું કામ હોય તો તમારે iPhone 16 Pro અથવા તો Pro Max લેવો જોઈએ, કારણ કે વિડીયો રેકોર્ડિંગની બાબતમાં આઈફોન એ હંમેશા માટે સેમસંગને બીટ કરતો આવ્યું છે. સો હજુ પણ તમને આ બંને ફોનને લગતા કંઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, બધાને તે રિપ્લાય કરી દઈશ. બાકી વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં એ પણ કહેજો કે નેક્સ્ટ વિડીયો કયા બંને સ્માર્ટફોનના કમ્પેરિઝન ઉપર બનાવીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.